ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે ભારતના પ્રથમ વડાપ્રધાન સ્વ જવાહરલાલ નહેરુની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. આજ રોજ ભારતના પ્રથમ વડાપ્રધાન સ્વ જવાહરલાલ નહેરુની જન્મજયંતિ નિમિત્તે જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. સ્વ જવાહરલાલ નહેરુનો જન્મ 14 નવેમ્બર 1889માં અલ્હાબાદમાં થયો હતો. સ્વતંત્રતાની ચળવળમાં પણ જવાહરલાલ નહેરુનું મહત્વનું યોગદાન હતું. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમનો પાયો પણ જવાહરલાલ નહેરુએ જ નાખ્યો હતો. ત્યારે દીર્ઘદ્રષ્ટા જવાહરલાલ નહેરુની જન્મજયંતિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે નહેરુજીની પ્રતિકૃતિને પુષ્પાંજલિ અર્પી હતી. આ કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે પુષ્પાંજલિના કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા સહિતના અગ્રીમ હરોળના આગેવાનોની ગેરહાજરી ઉડીને આંખે વળગી હતી.
ભારત રત્ન પંડિત જવાહરલાલ નહેરુની આજે જન્મ જયંતિએ અમે સાદર એને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. અને આ દેશના એક એવા નેતા હતા જે આઝાદી અપાવવામાં એમનો અહમ હિસ્સો હતો. આઝાદ થયા પછી દેશમાં શિક્ષણ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે, ઉદ્યોગ ક્ષેત્રે અને દેશને આગળ કઈ રીતે લાવવો, દેશની પ્રગતિ કઈ રીતે કરવી એ આધુનિક ભારતના શિલ્પી હતા. અને એક એવા નેતા હતા જેને આખા વિશ્વમાં શાંતિના એક દૂત તરીકે પ્રચલિત હતા. આજે એવા જવાહરલાલ નહેરુજીને અમે સ્મરણાંજલિ અર્પણ કરીએ છીએ.